સુરતમાં 200 મહિલાઓએ પીએમને પોસ્ટકાર્ડ લખી અને અમરેલીની પાટીદાર દીકરી પાયલ ગોટીની ધરપકડ મામલે વિવિધ માંગો કરી છે. મહિલાઓએ પીએમ નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ દ્વારા પત્ર લખી દીકરી પરના આરોપીને જાહેર કરી સ્પષ્ટતા કરવા માંગ કરી છે. આ ઉપરાંત મહિલાઓએ સ્વતંત્ર કમિટી બનાવવાની પણ માંગણી કરી છે, જે પાયલના કેસની આગળની તપાસ અને સમગ્ર મામલાની વિશિષ્ટ તપાસ કરશે. આ ઉપરાંત મહિલા સ્વાભિમાન મિશન શરૂ કરવાનો પણ સંકલ્પ કર્યો છે, જેમાં દરરોજ હજારો મહિલાઓ પીએમ મોદીને પત્ર લખી આ મુદ્દે અવાજ ઉઠાવશે.
માનનીય નરેન્દ્રભાઈ મોદીને અમારા દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે અમરેલી જિલ્લામાં વિઠ્ઠલપુર ગામમાં જે ઘટના બની છે તેમાં દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી છે અને બીજા દિવસે તેમનો સરઘસ કાઢવામાં આવ્યો છે. પહેલાં તો આવા કેટલાય ગુનાખોરો અને બુટલેગરો અને બીજા ઘણાય કૌભાંડો થયા છે, તો ત્યારે તો કોઈ સરઘસ કાઢવામાં આવ્યું નથી, પરંતુ આ દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી રાત્રિના સમયે અને બીજા દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, તો આ ઘટના ખૂબ જ દુઃખદજનક કહેવાય છે.
આજરોજ અમે પૂણા ગામ ખાતે શાંતિ નિકેતન સોસાયટીમાં બહેનો દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ટપાલ લખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમ રાખવાનું કારણ કે જ્યારે આપણા વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કીધું હતું કે બહેનો, તમને કાંઈ પણ જરૂર પડે તો મને એક ટપાલ લખજો, હું તમારી વારે આવીશ. તો આજે અમરેલીની અંદર એક કુંવારી દીકરી સાથે જે અન્યાય થયેલો છે, જે ઘટના બની છે, અડધી રાતે કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર એને ઘરેથી ધરપકડ કરવામાં આવી અને બીજે દિવસે સરઘસ કાઢવામાં આવ્યું. આ સરકારની અંદર બુટલેગરો છે, ખૂનીઓ છે, રીઢા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એનું સરકાર સરઘસ નથી કાઢતી. જ્યારે એક કુંવારી દીકરી, નિર્દોષ દીકરીનું આ લોકો સત્તાના મદમાં સત્તાધીશોના કહેવાના કારણે જ્યારે સરઘસ કાઢ્યું હોય ત્યારે આ ગુજરાતની અંદર કોઈ પણ મહિલા આજે પોતાને સુરક્ષિત નથી સમજતી. ત્યારે મહિલાઓ અને બહેનો દ્વારા વડાપ્રધાનને વિનંતી કરતો પત્ર લખવામાં આવ્યો છે કે અમારી સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે, એને જે માર મારવામાં આવ્યો છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરી અને જે કોઈ પણ અધિકારીઓ દ્વારા, પોલીસવાળા દ્વારા કે પદાધિકારીઓ દ્વારા આજે દીકરીની રાત્રે ધરપકડ કરવામાં આવી છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગણીઓ સાથે આ બહેનો દ્વારા આજે વડાપ્રધાનશ્રીને પત્ર લખવામાં આવેલો છે. આજે અહીંથી પૂણા ગામથી શરૂઆત કરવામાં આવી છે અને આજે 200થી વધારે પોસ્ટકાર્ડ લખવામાં આવેલા છે અને આગામી દિવસોમાં પણ હજી નારી સ્વાભિમાન આંદોલન અંતર્ગત સુરત શહેરની અંદરથી વિવિધ જગ્યાએથી પોસ્ટકાર્ડ લખવામાં આવશે.